સિંહ રાશિ, સાવધાન રહો, કારણ કે ચૌદ જાન્યુઆરીએ મકર સંક્રાંતિ પહેલા તમારા જીવનમાં ઘટનાઓનું એક તોફાન આવવાનું છે, જેના પડઘા પહેલાથી જ અનુભવી શકાય છે. આ કોઈ સામાન્ય સમય નથી, પરંતુ એક નિર્ણાયક વળાંક છે જ્યાં સિંહ રાશિના લોકોની હિંમત, શાણપણ અને આત્મવિશ્વાસની ખરેખર કસોટી થશે. જ્યોતિષીય સંકેતો સૂચવે છે કે આ સમયે બ્રહ્માંડની શક્તિઓ તમારી આસપાસ સક્રિય છે અને જે બનવાનું છે તે તમને હૃદય સુધી હચમચાવી નાખશે. સંક્રાંતિ પહેલા સિંહ રાશિના જીવનમાં ચાર અણધાર્યા અને ગંભીર વિકાસ થઈ શકે છે જે તમારા વિચારને બદલી નાખશે. આ ઘટનાઓ તમારા માનસ, કૌટુંબિક સંતુલન અને ભવિષ્યને સીધી અસર કરશે. હવે નક્કી થશે કે તમે સંજોગોથી ભરાઈ જશો કે કટોકટીના સમયમાં પણ સિંહની જેમ ગર્જના કરશો. સૌથી આઘાતજનક વાત એ છે કે ભય કોઈ બાહ્ય દુશ્મનથી નહીં, પરંતુ તમારા પોતાના વાતાવરણમાંથી આવી રહ્યો છે. જે લોકો તમે હંમેશા તમારા પોતાના માનતા આવ્યા છો તેઓ ધીમે ધીમે તમારી ઊર્જા, આત્મવિશ્વાસ અને નિર્ણય લેવાની ક્ષમતાને નબળી બનાવી રહ્યા છે. મીઠા શબ્દો પાછળ છુપાયેલો સ્વાર્થ હવે ખુલવાનો છે. મિત્રો, પ્રશ્ન એ છે કે શું તમે તે ચાર છુપાયેલા વિરોધીઓને ઓળખી શકશો જે વર્ષોથી તમારા વિશ્વાસના છાયા હેઠળ તમારા ભાગ્યને પ્રભાવિત કરી રહ્યા છે? હાલમાં ગ્રહોની ગતિ સૂચવે છે કે કોઈ અદૃશ્ય શક્તિ તમને ભ્રમ, ખોટી સલાહ અને મૂંઝવણમાં ધકેલી દેવાનો પ્રયાસ કરી રહી છે. આ જ કારણ છે કે સફળતા ઘણીવાર તમારી ખૂબ નજીક આવે છે, છતાં સરકી જાય છે. પરંતુ સંકેતો સ્પષ્ટ છે. હવે આંધળી રીતે આગળ વધવાથી નોંધપાત્ર નુકસાન થઈ શકે છે. છતાં સિંહ, ભય તમારો સ્વભાવ નથી, કારણ કે આ અંધકાર પાછળ નસીબનો શક્તિશાળી વિસ્ફોટ છુપાયેલો છે. નેતિએ તમારા માટે સંપત્તિ, પ્રભાવ અને પ્રતિષ્ઠાના ત્રણ દુર્લભ દરવાજા ખોલ્યા છે, જે ભવિષ્યમાં તમારા જીવનનો માર્ગ બદલી શકે છે. એકમાત્ર શરત એ છે કે સત્યને ઓળખો, હિંમતભેર નિર્ણયો લો અને તમારી અંદરના સિંહને જાગૃત કરો. આ તકો એટલી મહાન છે કે જો તમે યોગ્ય સમયે હિંમત બતાવો છો, તો તમારું જીવન કાયમ માટે બદલાઈ શકે છે. મહાદેવની કૃપા, શ્રી કૃષ્ણનું જ્ઞાન અને શક્તિશાળી હનુમાનની શક્તિ ત્રણેય તમને ખાસ સંકેતો આપશે. પણ સાવધાન, સિંહ રાશિ, ત્રણ નાની ભૂલો છે જે આશીર્વાદને એક જ ક્ષણમાં શાપમાં ફેરવી શકે છે. આ ભૂલો શું છે?
કયો નિર્ણય તમને ખૂબ ઊંચાઈએ લઈ જશે, જે તમને પાછળ છોડી દેશે, અને આ રહસ્યો ઉઘાડવા માટે સંક્રાંતિ પહેલા તમારે કઈ બાબતો ટાળવી જોઈએ? આ વિડિયોને અંત સુધી જોવી ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે અંતિમ સંકેત તમારા પતન કે રાજ્યાભિષેકને નક્કી કરશે. સિંહ રાશિ, યાદ રાખો, તમે સામાન્ય નથી. મહાદેવના આશીર્વાદ તમારી સાથે છે અને આ સમય તમારી ગર્જના માંગે છે, મૌન નહીં. જે અંત સુધી ટકી રહે છે તે જ સાચો વિજેતા બનશે. પહેલી ઘટના, સિંહ રાશિ, અત્યંત રહસ્યમય અને નિર્ણાયક છે. તો મિત્રો, ચાલો તે રહસ્યો ઉઘાડીએ. પરંતુ તે પહેલા ટિપ્પણી વિભાગમાં જય શ્રી શ્યામ અને હર હર મહાદેવના નારા લગાવવાનું ભૂલશો નહીં. જો તમને વિડિયો ગમે છે તો તેને મીઠી લાઇક આપો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને તમારા મિત્રો સાથે શેર કરો. તો મિત્રો, ચાલો વિલંબ કર્યા વિના રહસ્ય ઉઘાડીએ. નંબર એક, સિંહ રાશિ, ગુરુજીના દિવ્ય દ્રષ્ટિકોણથી પ્રગટ થયેલી પહેલી ઘટના એટલી શક્તિશાળી છે કે તે તમારા શ્વાસ રોકી દેશે. મકર સંક્રાંતિ પહેલા તમારી કુંડળીમાં એક દુર્લભ ગ્રહોની યુતિ બની રહી છે, જે રાજયોગ, સંપત્તિ વધારનાર રાશિ અને સૌર બળને એકસાથે સક્રિય કરે છે. આવા યુતિ થોડા વર્ષોમાં ફક્ત એક જ વાર થાય છે. આ યુતિ તમને અસાધારણ સંપત્તિ, પ્રતિષ્ઠા અને તકો લાવી શકે છે, પરંતુ તે તમારી સૌથી મોટી કસોટી પણ કરે છે. ગ્રહોની ગતિ સ્પષ્ટપણે સૂચવે છે કે નજીકના ભવિષ્યમાં તમારા ઘર અથવા પરિવાર સાથે સંબંધિત કોઈ અણધારી ઘટના બની શકે છે. આ ઘટના શુભ અને ચિંતાજનક બંને હોઈ શકે છે. અચાનક મોટો લાભ, બાકી લોન, નવો પ્રસ્તાવ અથવા કોઈ નિર્ણય જે તમને માનસિક રીતે હચમચાવી નાખશે. આ એક એવો ક્ષણ હશે જ્યારે તમારા ધીરજ, વિવેક અને સિંહ જેવા નેતૃત્વ ગુણોની કસોટી થશે. ગુરુજીના મતે આ પહેલી ઘટના તમારા ભાગ્યના બંધ દરવાજા ખોલશે. પરંતુ યાદ રાખો, સિંહ રાશિ, આ દ્વાર કસોટી વિના ખુલશે નહીં. જો તમે મકર સંક્રાંતિ પહેલા તમારા ઘરના વાતાવરણ, તમારા વિચારો અને તમારી ઉર્જાને શુદ્ધ નહીં કરો, તો આ તક છીનવાઈ શકે છે. કોઈ ખાસ સ્થળ, કોઈ ખાસ વસ્તુ કે જૂની વસ્તુ તમારા ભાગ્ય સાથે જોડાયેલી છે. તેની યોગ્ય રીતે સારવાર કરવાથી અને તેનો આદર કરવાથી તમારા જીવનમાં અચાનક સંપત્તિમાં વધારો થઈ શકે છે અને સ્થિર સમૃદ્ધિ મળી શકે છે. મિત્રો, આ ફક્ત એક સંકેત નથી, તે એક એવી ક્ષણ છે જે તમારા જીવનનો માર્ગ બદલી શકે છે.
આ પહેલું સંકેત ચેતવણી અને રક્ષણાત્મક કવચ બંને છે. નિર્ણય તમારા હાથમાં છે. નંબર બે, સિંહ રાશિ, બીજી ઘટના એક ભયંકર સત્ય ઉજાગર કરે છે. મિત્રો, સિંહ રાશિ, ગુરુજીના મતે બીજી ઘટના તમને તમારા હૃદય સુધી હચમચાવી નાખશે. મકર સંક્રાંતિ પહેલા તમારા જીવનમાં એક સત્ય ઉભરી આવશે જે વર્ષોથી બનાવેલા વિશ્વાસના પાયાને હચમચાવી નાખશે. તમે જે લોકોને તમારા પોતાના માનતા હતા, જેમના પર તમે આંધળો વિશ્વાસ કર્યો હતો, તેમાંથી કેટલાક ખરેખર તમારી પ્રગતિમાં અવરોધરૂપ સાબિત થઈ શકે છે. ગુરુજીનું દૈવી દ્રષ્ટિકોણ ચાર નજીકના વ્યક્તિઓને ઉજાગર કરે છે જેઓ લાંબા સમયથી તમારા નિર્ણયો, તમારી ઉર્જા અને તમારા આત્મવિશ્વાસને નબળો પાડી રહ્યા છે. બહારથી બધું સામાન્ય લાગે છે, પરંતુ અંદર એક નકારાત્મક રમત ચાલી રહી છે. આ ફક્ત ભાવનાત્મક કટોકટી નથી, પરંતુ માનસિક અને ઉર્જાવાન કટોકટી છે. આ ચાર લોકોના નામમાં પ્રતીકાત્મક અક્ષરો છે કે, એમ, આર અને એસ. સૌથી આઘાતજનક વાત એ છે કે આ લોકો તમારી એટલા નજીક છે કે તમે તેમના વિના તમારા દિવસની કલ્પના પણ કરી શકતા નથી. પરંતુ ગુરુજીએ સ્પષ્ટપણે સૂચવ્યું છે કે જો તમે મકર સંક્રાંતિ પહેલા સીમાઓ નક્કી નહીં કરો, તો આ જ લોકો તમારી સૌથી મોટી તકને તોડી શકે છે. ગુરુજીએ એ પણ જણાવ્યું કે તમારા ઘર અથવા કોઈ વ્યક્તિગત વસ્તુ સાથે જોડાયેલી એક ઊર્જા છે જે તમારા જીવનમાં સંપત્તિ અને સ્થિરતાના પ્રવાહને અવરોધે છે. આ ઇરાદાપૂર્વક હોય કે અજાણતા, તેની અસર વાસ્તવિક છે. સિંહ રાશિના લોકોએ ગભરાવાની જરૂર નથી, કારણ કે તમે ભગવાન હનુમાનની શક્તિ, સૂર્યદેવના તેજ અને તમારી આંતરિક શક્તિના ઢાલ દ્વારા સુરક્ષિત છો. જો કે, આ અંતિમ તબક્કામાં તમારે હિંમત બતાવવી જોઈએ અને સ્પષ્ટ નિર્ણયો લેવા જોઈએ. યાદ રાખો, આ બીજી ઘટના ફક્ત ભયની નિશાની નથી, તે તમારા જીવનમાં જાગૃતિ, શક્તિ અને નિયંત્રણ પાછું મેળવવાની તક છે. જો તમે સમયસર યોગ્ય પગલાં ભરશો, તો આ કટોકટી ભવિષ્યમાં મહાન લાભ, આદર અને કાયમી સફળતાના દ્વાર ખોલશે. સિંહ રાશિના લોકો, આ ચૂપ રહેવાનો સમય નથી, આ તમારી શક્તિને ઓળખવાનો સમય છે. સિંહ રાશિના લોકો માટે ત્રીજી ઘટના ગરીબીનો અંત અને નસીબના વિસ્ફોટને દર્શાવે છે. નંબર ત્રણ, સિંહ રાશિ, હવે થનારી ત્રીજી ઘટના તમારા જીવનમાંથી નાણાકીય તંગી, સંઘર્ષ અને અસ્થિરતાને દૂર કરશે. મકર સંક્રાંતિ પહેલા તમારા ભાગ્યના દરવાજા એટલી ઝડપથી ખુલશે કે વર્ષોથી સ્થિર રહેલા પૈસાનો પ્રવાહ અચાનક વેગ પકડશે. ગુરુજીના દૈવી દ્રષ્ટિકોણમાં આ સંકેત ખૂબ જ સ્પષ્ટ છે.
આ સમય સિંહ રાશિના લોકો માટે નાણાકીય માળખાને બદલવાનો છે. તમારા સંચિત કર્મોના ફળ હવે વાસ્તવિકતામાં પ્રગટ થશે. આ સામાન્ય કમાણી નહીં, પરંતુ એક એવો લાભ હશે જે તમારા જીવનનો માર્ગ બદલી નાખશે. અચાનક કોઈ મોટી તક, મિલકત સંબંધિત લાભ, કૌટુંબિક અધિકારો અથવા કોઈ એવો પ્રસ્તાવ આવી શકે છે જેની તમે ક્યારેય યોજના બનાવી ન હોય. આ પૈસા એવા સ્ત્રોતમાંથી આવશે જેની તમે ક્યારે કલ્પના પણ ન કરી હોય, અને આ તેનું સૌથી રહસ્યમય પાસું છે. ગુરુજીએ સૂચવ્યું છે કે ચૌદ જાન્યુઆરી પહેલા સિંહ રાશિના લોકો કોઈ ખાસ સંદેશ, કોઈ મહત્વપૂર્ણ કાગળનો સંદેશ અથવા કોઈ અણધારી મુલાકાતનો સામનો કરી શકે છે જે તમારા નાણાકીય ભવિષ્યને સીધી રીતે મજબૂત બનાવશે, પરંતુ અહીં સાવધાની રાખવી જરૂરી છે. આ પ્રસંગ વિશે અતિશય ઉત્સાહ અથવા તેને અન્ય લોકો સાથે શેર કરવો તમારા માટે હાનિકારક હોઈ શકે છે, કારણ કે તમારું ભાગ્ય વળાંક લે છે. કેટલીક નકારાત્મક દ્રષ્ટિઓ પણ સક્રિય થઈ શકે છે. આ ત્રીજી ઘટના ફક્ત સંપત્તિ જ નહીં, પણ તમારા આત્મવિશ્વાસ, નિર્ણય શક્તિ, ક્ષમતા અને નેતૃત્વ શક્તિમાં પણ વધારો કરશે. જો તમે સંયમ અને શાણપણનો ઉપયોગ કરશો, તો આ સમય આદર, સ્થિરતા અને લાંબા ગાળાની સફળતાનો પાયો નાખશે. નંબર ચાર, ચોથી ઘટના, સિંહ રાશિના લોકો માટે દૈવી રક્ષણ અને જીવનમાં પરિવર્તન. ચોથી અને સૌથી મહત્વપૂર્ણ ઘટના તમારા જીવનમાં દૈવી રક્ષણ અને સકારાત્મક ઉર્જાનો કાયમી પ્રવાહ લાવશે. મકર સંક્રાંતિ પહેલા તમારા ઘર અને આસપાસના વાતાવરણમાં પરિવર્તન આવવાનું છે. ગુરુજીના મતે આ સમયે તમારા પર દૈવી કૃપાનો એક ખાસ પડદો રચાઈ રહ્યો છે, જે તમારા જીવનના દરેક પાસાને અસર કરે છે. તમારા ઘરમાં સકારાત્મક સંકેતો ઉભરી શકે છે. કોઈ સંત, મહેમાન અથવા માર્ગદર્શકનું અચાનક આગમન, શાંતિની અસ્પષ્ટ ભાવના અથવા કોઈ સામાન્ય ઘટના જે અસાધારણ અસર છોડી જાય છે. આ બધા સંકેતો સૂચવે છે કે તમારી ઉર્જા શુદ્ધ થઈ રહી છે અને તમારું ભાગ્ય ઉભરી રહ્યું છે. જો કે ગુરુજીએ અહીં પણ સ્પષ્ટ ચેતવણી આપી છે. સંક્રાંતિ પહેલા ત્રણ પ્રકારની બેદરકારી અવરોધો બની શકે છે. પ્રથમ, નાણાકીય બાબતોમાં ઉતાવળમાં અથવા ઉતાવળમાં નિર્ણયો લેવા. બીજું, ઘરનું વાતાવરણ બગડેલું રાખવું, ખાસ કરીને સ્વચ્છતા અને શિસ્તની અવગણના કરવી. ત્રીજું, આંતરિક ગુસ્સો, અહંકાર અથવા નકારાત્મક વિચારોને પ્રભુત્વ મેળવવા દેવા. જો તમે આને ટાળશો, તો આ ચોથી ઘટના તમારા જીવનમાં કાયમી રક્ષણ લાવશે. માનસિક સ્થિરતા સતત પ્રગતિનો માર્ગ મોકળો કરશે.
ગુરુજીના મતે આ એવો તબક્કો છે જ્યાં સિંહ રાશિના લોકો ફક્ત સંઘર્ષને જ દૂર કરતા નથી, પરંતુ નેતૃત્વ અને આદરના શિખર પર પણ પહોંચે છે. સિંહ રાશિના લોકો, આ સંક્રાંતિ તમારા માટે કોઈ સામાન્ય તહેવાર નથી. આ તમારા ભાગ્યના પુનર્જન્મનો સમય છે. જે લોકો સતર્ક રહે છે તેઓ જ પ્રગતિ કરશે. જે લોકો સંયમ જાળવી રાખે છે તેઓ જ વિજયી બનશે. નંબર પાંચ, પાંચમી ઘટના, એક રહસ્યમય પ્રવેશ જે ભાગ્યને વેગ આપે છે. સિંહ રાશિ, પાંચમી ઘટના અચાનક તમારા જીવનના સ્થિર ચિત્રને ગતિશીલ ફિલ્મમાં પરિવર્તિત કરશે. વર્ષોથી અટકેલા કાર્યો, અધૂરા રહી ગયેલા યોજનાઓ, લોકો જેના પર હાંસી ઉડાવે છે તે પ્રયાસો હવે એક પછી એક ઝડપથી આગળ વધવા લાગશે. આ પરિવર્તન એટલું સ્પષ્ટ થશે કે તમારા વિરોધીઓ અને શંકાશીલ લોકો આશ્ચર્યચકિત થઈ જશે. ગુરુજીના મતે મકરસંક્રાંતિ પહેલા એક અત્યંત પ્રભાવશાળી વ્યક્તિ તમારા જીવનમાં પ્રવેશવાનો છે. આ વ્યક્તિ કોઈ સામાન્ય વ્યક્તિ નહીં હોય. તેઓ માર્ગદર્શક, પ્રેરણા અને તકોના દ્વાર ખોલનાર સાબિત થઈ શકે છે. તેમના શબ્દો, તેમના વિચાર અને તેમના જોડાણો તમારા માટે એવા દરવાજા ખોલી શકે છે જ્યાં તમે ક્યારેય એકલા પહોંચી શક્યા ન હોત. પરંતુ આ સિંહ રાશિ માટે છુપાયેલું સૌથી મોટું રહસ્ય છે. ગુરુજીએ સ્પષ્ટ ચેતવણી આપી છે, દરેક ચમકતો ચહેરો દેવદૂત નથી હોતો. આ વ્યક્તિ આશીર્વાદ બની શકે છે અને સંપૂર્ણ તપાસ એ તેમને ઓળખવાનો એકમાત્ર રસ્તો છે. જો તમારો આંતરિક અંતરાત્મા અને અંતરાત્મા વારંવાર અસ્વસ્થતા દર્શાવે છે, તો રોકવું જ સમજદારીભર્યું રહેશે. સિંહ રાશિના જાતકો જે પોતાની શક્તિઓને ઓળખે છે અને ધીરજ અને ડહાપણથી કાર્ય કરે છે, તેમના માટે આ પાંચમી ઘટના પ્રતિષ્ઠા, પ્રગતિ અને લાંબા ગાળાની સફળતા માટે મજબૂત પાયો બનશે. છઠ્ઠો ક્રમ, છઠ્ઠો પ્રસંગ, સન્માન, વિજય અને દુશ્મનોનો પતન. સિંહ રાશિ, છઠ્ઠો પ્રસંગ તમારા જીવનમાં એક એવી ક્ષણ દર્શાવે છે જ્યારે ન્યાય તમારા દરવાજા પર આવશે. મિત્રો, મકર સંક્રાંતિ પહેલા એવા ચમત્કારિક ફેરફારો થશે કે જે લોકો તમને એક સમયે અવગણતા હતા તેઓ તમારી સફળતાથી સ્તબ્ધ થઈ જશે. તમારી ખ્યાતિ, કદ અને પ્રભાવ અચાનક ઝડપથી વધશે. ગુરુજીની દૈવી દ્રષ્ટિ સ્પષ્ટપણે દર્શાવે છે કે તમારો સૌથી મોટો વિરોધી, જેણે એક સમયે પડદા પાછળથી તમને નબળા પાડવાનો પ્રયાસ કર્યો હતો, તે હવે પોતાના કાર્યોના ભાર નીચે કચડાઈ જશે.
તેના જીવનમાં સંજોગો એવો વળાંક લેશે કે તે પોતાના કાર્યો માટે પસ્તાવો કરશે. આ કોઈ સામાન્ય પરિવર્તન નહીં પણ કર્મની ન્યાયનું જીવંત ઉદાહરણ હશે. સૌથી આશ્ચર્યજનક વાત એ છે કે જે વ્યક્તિએ એક સમયે તમારા માર્ગમાં અવરોધો મૂક્યા હતા તે હવે તમારી શક્તિ અને સ્થિરતા સામે ઝૂકતો જોવા મળશે. આ ક્ષણ ફક્ત તમારા માટે વ્યક્તિગત સંતોષ જ નહીં પરંતુ તમારા આત્મસન્માન અને આત્મવિશ્વાસના વિજયનું પણ પ્રતીક હશે. સિંહ રાશિ, આ છઠ્ઠો પ્રસંગ તમારા જીવનમાં સ્પષ્ટ સંદેશ આપશે, જે લોકો ધીરજ રાખે છે તે જ આખરે વિજયી બનશે. સમય પોતે જ સત્ય સાથે ઊભા રહેલા લોકોને ઊંચા કરે છે. આ સમય તમારા મૌનને માન આપવાનો નથી, પરંતુ તમારા તેજ અને આત્મવિશ્વાસને માન આપવાનો છે. દુનિયા હવે તમને અવગણશે નહીં, કારણ કે જ્યારે સિંહ તેના શિખર પર હોય છે, ત્યારે તેની ગર્જના ઇતિહાસ બની જાય છે. જો તમે પરિવર્તનની આ ઊર્જા સાથે જોડાવા માંગતા હો, તો તમારે આ સંદેશ સ્વીકારવો જ જોઈએ. વિડિયોને લાઇક કરવી એ ફક્ત ઔપચારિકતા નથી પરંતુ સકારાત્મક ઉર્જાને આમંત્રણ આપવાનું પ્રતીક છે. ટિપ્પણીઓમાં જય મહાદેવ લખવું એ તમારા અને બ્રહ્માંડ વચ્ચેની આધ્યાત્મિક પ્રતિજ્ઞા છે. વધુ માર્ગદર્શન, સંકેતો અને ચેતવણીઓ સાથે જોડાયેલા રહેવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મિત્રો, રાહ પૂરી થઈ ગઈ છે. સિંહ જાગી ગયો છે અને હવે તે ધીમે ધીમે નહીં, પરંતુ સંપૂર્ણ આત્મવિશ્વાસ સાથે તેના સિંહાસન તરફ આગળ વધી રહ્યો છે. મિત્રો, ખુશ રહો, હસતા રહો, તમારા પરિવાર અને તમારી સંભાળ રાખો. આભાર.